અમે વિજ્ઞાન અને ટેકનોલોજીની અંદર આપ સૌનું નવા એક યુનિટ અને નવા એક ટોપિક સાથે આપ સૌનું છે ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે છે અત્યાર સુધી જે ક્વેશ્ચનો જોયા, જે યુનિટની વિશે વાત કરી, જે ચાર ચાર ગુણના યુનિટ હતા. હવે એક નવા યુનિટની, જેને નિયંત્રણ અને સંકલન તરીકે ઓળખવામાં આવે, આ યુનિટ વિશે જેની વાત કરવી છે. હવે વિદ્યાર્થી મિત્રો, નિયંત્રણ અને સંકલન જેને કહેવામાં આવે છે કે યુનિટ નંબર સાત, આ યુનિટ નંબર સાત તમારે છે ટોટલ છે ચાર ગુણનો છે, જેમાંથી ત્રણ ગુણનો ક્વેશ્ચન પૂછાવાની શક્યતા જોવા મળે. હવે વિદ્યાર્થી મિત્રો, આ ત્રણ ગુણનો ક્વેશ્ચન કયો હોઈ શકે? આ યુનિટ શું છે? નિયંત્રણ અને સંકલન. તો કે નિયંત્રણ કોને કહેવામાં આવે અને સંકલન કોને કહેવામાં આવે? આ યુનિટનું ટાઇટલ છે જેની અંદર તમારે આખા યુનિટનો છે સારાંશ સમાયેલો છે. મિત્રો, નિયંત્રણ નિયંત્રણ એટલે કે એવા પ્રકારની ક્રિયા છે કે તમારા શરીરનું દૈહિક કાર્ય છે જેનું છે એક સાથે છે નિયમન કરવું, એટલે કે એક સાથે કાર્ય કરવાની જે ક્રિયાઓ છે જેને નિયમ નિયંત્રણ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ સંકલન. સંકલન એટલે કે જે કાર્ય થાય છે તેની સાથે સંકળાયેલા અંગો, કે તમારા શરીરના કોઈ અંગો છે એ એકબીજા સાથે સંકળાયેલા જોવા મળે, તે આ બે ક્રિયા કરવાની જે ક્રિયા છે જેને સંકલન તરીકે ઓળખવામાં આવે છે. તો કે નિયંત્રણ અને સંકલનની મિત્રો આ પ્રકારે ઘટના જોવા મળે કે ભાઈ નિયંત્રણ કોને કહેવામાં આવે, સંકલન કોને કહેવામાં આવે, નિયંત્રણ કઈ રીતનું જોવા મળે છે અને સંકલન કઈ રીતનું જોવા મળે છે એની વિશે આપણે અહીંયા વાત કરવાની છે. આ યુનિટના છે ટોટલ ગુણભાર મિત્રો ચાર છે. ચાર ગુણમાંથી ત્રણ ગુણનો જે ક્વેશ્ચન છે એમાંથી તમારે છે એક માનવ માનવ છે ચેતાકોષ, ત્યારબાદ છે માનવ મગજ, પરાવર્તી કમાન, આવર્તન અને અંતઃસ્ત્રાવ. આ એટલા ક્વેશ્ચન છે જે ક્વેશ્ચનમાંથી તમને ચાર ત્રણ ગુણની અંદર છે એ ક્વેશ્ચન પૂછાવાની શક્યતા જોવા મળે છે. માનવ ચેતાકોષ, ત્યારબાદ છે માનવ મગજની રચના, પરાવર્તી કમાન. મારી માન્યતા પ્રમાણે પરાવર્તી કમાન અને માનવ છે ચેતાકોષ તમારી માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. આની માત્ર આકૃતિ કરવાની, માત્ર શું કરવાનું? આકૃતિ કરવાની. મિત્રો, આકૃતિ આવડશે એટલે લખાણ તમને આપમેળે આવડશે. તો હવે આપણે જેની વાત કરી છે માનવ છે નિયંત્રણ અને સંકલન. મિત્રો, તમે આની પહેલા યુનિટ નંબર છ ની અંદર આપણે છે વધુ ડીપમાં છે આનો અભ્યાસ કરવાનો આવશે, પણ એ છતાં તમે ધોરણ નવ ની અંદર નિયંત્રણ અને સંકલન વિશે છે ધોરણ નવ માં તમે માનવ ચેતાકોષ, પેશી તંત્ર, પેશીઓ, કોષ એની વિશે અભ્યાસ કરીને આવ્યા છો મિત્રો. તો પેશી કોષ કઈ રીતનું જોવા મળે, એનું નિયંત્રણ અને સંકલન કઈ રીતે થાય એની વિશે આપણે છે આમાં વાત કરવાની છે. હવે મિત્રો નવમા ધોરણની થોડાક યાદી અપાવું તો નવમા ધોરણની અંદર તમે માનવની અંદર પેશીઓની રચના, કોષ, કોષ કેવા પ્રકારનો જોવા મળે, પેશી કઈ રીતની બને એની વિશે તમે નવમા ધોરણની અંદર અભ્યાસ કરી ગયા છો. હવે નવમા ધોરણની અંદર અભ્યાસ કરી ગયા છો એનાથી થોડું વિસ્તારપૂર્વક અંદર ઉતરી અને ડીપમાં જેનું જ્ઞાન મેળવવાનું છે જેને કહેવામાં આવે નિયંત્રણ અને સંકલન. હવે નિયંત્રણ અને સંકલનની મિત્રો વાત કરીએ તો કોઈ પણ વસ્તુ તમે કાર્ય કરો છો, દાખલા તરીકે તમે છે એ કોઈ ખોરાક, કોઈ પશુ પક્ષી છે, પશુ ખોરાક ખાય છે, એ ખોરાક ખાયા પછી ફરી વખત વાગોળવાની જે ક્રિયા છે જેનું નિયંત્રણ, તેના શરીરની ચયાપચયની ક્રિયાને નિયંત્રણ કરવા માટે છે પોતે વગળવાનું કાર્ય, એટલે કે ખાધા પછી છે પોતે વાગોળવાનું કાર્ય કરે છે. તો આવા પ્રકારની જે ક્રિયાઓ છે જે શરીરનું નિયંત્રણ અને સંકલન તરીકે જોવા મળે છે. હવે મિત્રો એક વસ્તુ કે નિયંત્રણ અને સંકલન એકબીજા સાથે સંકળાયેલા છે, જે કઈ રીતની ઘટના જોવા મળે. દાખલા તરીકે તમે ક્લાસરૂમની અંદર સૂતા હો અને અચાનક તમને કોઈ કાંઈ વસ્તુ અડાડે, તમને કોઈ વસ્તુ સ્પર્શ થાય તો સ્પર્શ થતા તમારા હાથને સ્પર્શ થતા તમારા મગજ સુધી જે સંદેશાનો વ્યવહાર થાય કે એ સંદેશો છે એ તમારા મગજ સુધી પહોંચે, તમને આ વસ્તુ અડે ત્યારે ગરમ છે, ઠંડી છે, આ વસ્તુની માહિતી તમારા સુધી પહોંચાડવાની જે ક્રિયા છે એને મિત્રો નિયંત્રણ અને સંકલન તરીકે ઓળખવામાં આવે છે. કે કોઈ વસ્તુ છે એની માહિતી એકત્ર કરે, એકત્ર કર્યા બાદ તમને છે એ માહિતી છે મગજ સુધી પહોંચાડે અને એને નિયંત્રણ અને સંકલન તરીકે ઓળખવામાં આવે છે. તો આ નિયંત્રણ અને સંકલન એના ગુણભાર કઈ રીતના જોવા મળે, એમાં કેટલા ક્વેશ્ચન છે, એનો સારાંશ, એની પ્રસ્તાવના વિશે આપણે વાત કરી છે. એની પ્રસ્તાવના વિશે વાત કર્યા પછી આપણે કોઈ એક ક્વેશ્ચન જોઈએ તો કે માનવ છે ચેતાકોષની રચના, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે કે ભાઈ માનવ ચેતાકોષની રચના અથવા ચેતાતંતુ વિશે છે સમજાવો. તો આ પ્રકારના ક્વેશ્ચનની અંદર તો પહેલા તમારે એની આકૃતિ દોરવી પડશે. માનવીના શરીરની અંદર સૌથી મોટો કોષ હોય તો એને ચેતાકોષ તરીકે ઓળખવામાં આવે. આ ચેતાકોષની રચના એ આપણા શરીરમાં મોટા કોષ તરીકે છે, જે કોષની રચનાની અંદર તમે જોઈ શકો છો કે ભાઈ ચેતાકોષ કેવી રીતે જોવા મળે, કઈ રીતની ઘટના, તો એની આકૃતિ દોરવાની થાય તો આકૃતિ કઈ રીતે જોવા મળે? તો કે સૌપ્રથમ આકૃતિ દોરવાની સરળ રીતથી તમને સમજાવું તો આકૃતિ આવી રીતની આમ જોવાની, આ પ્રકારે અડધા સાંધામાં, ત્યારબાદ અહીંયા એની પડખે આવી રીતના પાછા આ પ્રકારે ઘટના થઈ. ત્યારબાદ જે આ ભાગ છે તો આવા પ્રકારે જે જોવા મળે. ત્યારબાદ આ ભાગ છે કોષ કેન્દ્ર, અક્ષતંતુ, આને મિત્રો કહેવામાં આવે શિખાતંતુ. આને શિખાતંતુ કહેવામાં આવે, આને કોષ કેન્દ્ર, આને કોષકાય અથવા કોષ રસ, અક્ષતંતુ, આ સોરી આ અક્ષતંતુ. ત્યારબાદ હવે જે કોષ કેન્દ્ર, કોષ રસ કે શિખાતંતુ, મધ્યક. હવે આ પ્રકારની ઘટના કે ભાઈ માનવ ચેતાકોષની રચના આપણા શરીરની અંદર, માનવીના શરીરની અંદર સૌથી મોટો કોષ હોય તો જેને ચેતાકોષ તરીકે છે ઓળખવામાં આવે છે. આ ચેતાકોષ છે જે આપણા શરીરના તમામ અંગ, તમામ કોષ સાથે સંકળાયેલો જોવા મળે છે. હવે માનવીના ચેતાકોષની રચનામાં સૌથી વધારે છે કાર્ય જોવા મળતું તો શિખાતંતુ. શિખાતંતુ દ્વારા આપણા શરીરની સંવેદનાનું ગ્રહણ કરવામાં આવે. તમને કોઈ વસ્તુ સ્પર્શ કરે કે કોઈ વસ્તુ તમને વાગે તો એ શિખાતંતુ દ્વારા છે એને સ્પર્શ છે એ તમારા મગજ સુધી સંદેશો લઈ જવાનું કાર્ય કરે છે. આ શિખાતંતુ આપણા શરીરના તમામ કોષ સાથે સંકળાયેલા હોય, જે કોષનું છે સંવેદનાનું ગ્રહણ કરે. આ સંવેદનાનું ગ્રહણ કર્યા બાદ ધીમે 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 છે આપણા સંદેશો છે કોષ રસ સુધી લાવે. આ કોષ રસ સંદેશો કોષ કેન્દ્રમાં લઈ જવાનું કાર્ય કરે અને આ કોષ કેન્દ્ર છે મધ્ય અક્ષ દ્વારા છે અક્ષ તંતુ સુધી સંદેશાનું વહન કરે છે. તો આપણા શરીરની અંદર, માનવીના શરીરમાં સૌથી મોટો કોષ ચેતાકોષ તરીકે, જેમાં સૌથી વધારે શિખાતંતુ દ્વારા છે સંવેદનાનું ગ્રહણ કરવામાં આવે છે. સંવેદનાનું ગ્રહણ કર્યા બાદ ધીમે ધીમે ક્યાં જશે? કોષ રસની અંદર સંદેશો જશે અને આ કોષ રસ ઉર્મી વેગ દ્વારા, ઉર્મી વેગ એટલે કે કોઈ પણ વસ્તુ તમને સ્પર્શ કરે, તમે એક વસ્તુ જો ક્લાસરૂમની અંદર બેઠા હો અને ક્લાસરૂમમાં પાછળથી કોઈ વ્યક્તિ તમને કાંઈ સ્પર્શ કરે, કાંઈ અડે અથવા કાંઈ વસ્તુ તમારા શર્ટ પાછળ લખે તો તમને ખબર પડે કે આણે આ વસ્તુ લખી છે, જે તમારા શિખાતંતુ દ્વારા એ સંદેશાનું ગ્રહણ કરી અને તાત્કાલિક મગજ સુધી છે પહોંચાડવામાં આવે છે. આ શિખાતંતુ સંવેદનાનું ગ્રહણ કરી અને તે સંદેશો છે મગજ સુધી પહોંચાડે. મિત્રો, મગજ પરાવર્તી કમાન દ્વારા એનો છે જવાબ, એટલે કે એનો છે આન્સર કે ગરમ છે કે ઠંડુ છે એની ઓળખ કરવાનું કાર્ય કરે છે. તો માનવીના શરીરની અંદર ચેતાકોષ છે તેનું કાર્ય શિખાતંતુ અને અક્ષતંતુ, અક્ષતંતુ મિત્રો ઉર્મી વેગ છે એ મગજ સુધી લઈ જવાનું કાર્ય સાથે સંકળાયેલા જોવા મળે છે. આ મગજ એની ઓળખ કરી, એની પરખ કરી અને કાર્ય કરે છે. તો માનવીના શરીરની અંદર નિયંત્રણ અને સંકલન આવા પ્રકારે છે. અક્ષતંતુ, શિખાતંતુ, કોષ કેન્દ્ર, કોષ રસ આવી રીતે છે જોવા મળે છે. ગયા પેપરની અંદર મિત્રો માત્ર આકૃતિ બે ગુણની અંદર પૂછાઈ ગઈ હતી, તો તમને માત્ર આકૃતિ પૂછાય તો એ આકૃતિ આવડતી હોવી જોઈએ. કઈ રીતે દોરવી સરળતાથી મેં તમને આ શિખાતંતુ તમે ગમે તેમ દોરી શકો, પણ એકબીજા સાથે સંકળાયેલા જોવા મળે તો તો આ પ્રકારે તમે કોષ ચેતાકોષની આકૃતિ દોરી શકો, ચેતાકોષ વિશે લખાણ કરી શકો, આ ચેતાકોષની માહિતી આપી અને તમે બે માર્ક મેળવી શકો છો. તો મિત્રો અત્યારે આ એક ક્વેશ્ચન સમજીને આપણે અહીંયા રાખીએ. ત્યારબાદ નેક્સ્ટ લેક્ચરની અંદર માનવ મગજની રચના કઈ રીતે છે, એનું કાર્ય નિયંત્રણ કઈ રીતે કરે, એવા પ્રકારની આપણે વાત જોઈશું. તો અત્યારે મિત્રો કોવિડ નાઇન્ટીન ની મહામારીના કારણે અત્યારે બધું ઓનલાઈન શિક્ષણ આપે છે, તો આપ સૌ ઓનલાઈન શિક્ષણ મેળવો તો બેસ્ટ શિક્ષણ મેળવવા માટે KGT E- LEARNING ચેનલને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. તમે અમારા ક્લાસીસ સાથે જોડાવા માંગતા હો તો જોડાવા માટે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક દ્વારા ફોર્મ, એડમિશન ફોર્મ લઈ તમે ધોરણ નવ થી બાર આર્ટ્સ, કોમર્સ, સાયન્સ તેણે પ્રવાહમાં જોડાઈ શકો છો. તો આ જોઈ ચેતાકોષની રચના યુનિટ નંબર સાત સજીવોમાં સંકલન અને નિયંત્રણ વિશે વાત કરી. બસ.